બુલેટિનની શરૂઆત કરીએ તો કોંગ્રેસમાં જોડાવા અંગે ભીખાજી ઠાકોરની સ્પષ્ટતા સામે આવી છે. હું ભાજપ છોડીને કોઈ પણ પક્ષમાં નહીં જોડાઉં. ભીખાજી કોંગ્રેસમાં જોડાતા હોવાની પોસ્ટ વાયરલ થઈ છે. તો ભીખાજીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી ખુલાસો કર્યો છે. કોઈ બીજા પક્ષમાં જોડાવાની વાતો માત્ર અફવા છે તેવું ભીખાજી ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું છે. ભાજપે સાબરકાંઠા બેઠક માટે ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી, પરંતુ તેમણે ચૂંટણી લડવાની ના પાડતા ઉમેદવાર બદલવામાં આવ્યા છે. ત્યારે ભીખાજી કોંગ્રેસમાં જોડાશે તેવી પોસ્ટ વાયરલ થઈ હતી, પરંતુ હવે ભીખાજીએ સ્પષ્ટતા કરતા કોંગ્રેસમાં જોડાવાની ચર્ચા પર પૂર્ણ વિરામ મૂક્યો છે. તો ભીખાજી ઠાકોર કોંગ્રેસમાં જોડાશે તે પ્રકારની પોસ્ટ વાયરલ થઈ હતી અને તેને લઈને અટકળો સેવાઈ રહી હતી. કોંગ્રેસમાં જોડાવા અંગે ભીખાજી ઠાકોરની સ્પષ્ટતા સામે આવી છે. હું ભાજપ છોડીને કોઈ પણ પક્ષમાં નહીં જોડાવું તેવું ભીખાજી દ્વારા કહેવામાં આવ્યું છે. ભીખાજી કોંગ્રેસમાં જોડાતા હોવાની પોસ્ટ વાયરલ થઈ છે. ભીખાજીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી ખુલાસો કર્યો છે. કોઈ બીજા પક્ષમાં જોડાવાની વાતો માત્ર અફવા છે તેવું ભીખાજી ઠાકોર દ્વારા કહેવામાં આવ્યું છે. ભાજપે સાબરકાંઠા બેઠક માટે ભીખાજી ઠાકોરની ટિકિટ આપી હતી, પરંતુ તેમણે ચૂંટણી લડવાની ના પાડતા ઉમેદવાર બદલવામાં આવ્યા છે. ત્યારે ભીખાજી કોંગ્રેસમાં જોડાશે તેવી પોસ્ટ વાયરલ થઈ હતી. તો ભાજપ નેતા ભીખાજી ઠાકોર અમારી સાથે જોડાયા છે. ભીખાજી, સૌપ્રથમ તો આપનું NewsCapitalમાં સ્વાગત છે. જે પ્રમાણે આ Post viral થઈ છે કે આપ હવે કોંગ્રેસમાં જોડાવા જઈ રહ્યા છો તે પ્રકારની પોસ્ટ વાયરલ થઈ છે, સૌથી પહેલા તો આપનું શું કહેવું છે એના ઉપર?
Thank you. જે પોસ્ટ વાયરલ થઈ છે, મને કાલે સોજા સોજે મોડા જોવા મળી.
જી
એ કોક મારા વિરોધીએ છુપી રીતે છાપી અને વાયરલ કરી છે અને એ બાબતે હું સીધો સાયબરમાં અત્યારે મેં મારા માણસોને કહી દીધું છે કે ફરિયાદ કરવાના છે.
જી
અને હું ભારતીય જનતા પાર્ટીનો પચીસ વર્ષ જૂનો કાર્યકર્તા છું, મૂળ સંઘમાંથી આવતો કાર્યકર્તા છું, એટલે હું ક્યારેય કોંગ્રેસમાં જોડાવાનો નથી. કોઈ પણ બાબત હોય, ટિકિટ મળી કે મારું જે મને આપ્યું મેન્ડેટ અને કોઈ કારણોસર મેં અસહમતિ દર્શાવી, પરંતુ કોંગ્રેસ ક્યારે મારી વિચારધારામાં નથી અને ક્યારે પણ જોડાવાનો નથી.
જી
એટલે આ ટીવીના માધ્યમથી સ્પષ્ટ કરવા માંગુ છું કે કોઈ પણ જગ્યાએ કોંગ્રેસમાં જોડાવાનો નથી.
જી જી ભીખાજીભાઈ, એટલે આપ અન્ય કોઈ પણ પાર્ટીમાં જોડાવાના નથી આગામી સમયમાં?
બિલકુલ બિલકુલ નહીં, બિલકુલ નહીં. ભાજપનો કાર્યકર્તા છું અને ભાજપમાં જ રહીશ અને ભાજપ સાથે જ કામ કરીશ.
તો ભીખાજીભાઈ, ચૂંટણી બહિષ્કારનું પછી કારણ શું હતું?
ચૂંટણી બહિષ્કાર એટલે
જે આપના દ્વારા જે ઉમેદવારી પરત ખેંચવાની વાત કરવામાં આવી છે તેનો બહિષ્કાર શા માટે કરવામાં આવ્યો છે તેના વિશે હું સવાલ કરી રહ્યો છું.
ના કહેવાય. મારા અંગત કારણોસર મેં ચૂંટણી બે હજાર ચોવીસની લડવાની અનિચ્છા દર્શાવી છે, બહિષ્કાર કર્યો નથી.
જી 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 ભીખાજીભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.